મંજૂરી વિના ચાર માળનું બિલ્ડિંગ બાંધી દેવાયું પાલિકા માત્ર જોતી રહી ખેડા શહેરમાં સિવિલ હોસ્પિટલની સામે આવેલ સર્વે નંબર પંચોતેર બે પ્લસ વાળી જગ્યામાં છેલ્લા બે વર્ષથી ગેરકાયદેસર રહ્યું છે આ મામલે પાલિકા તંત્રની રજૂઆતો કરવા છતાં આ ગેરકાયદેસર અટકાવવાની જગ્યાએ પાલિકા તંત્ર માત્ર બે વાર નોટિસ આપીને કામગીરી કર્યાનો સંતોષ માની રહ્યું છે બીજી તરફ આ કોમ્પ્લેક્ષમાં દુકાનો લેવા માટે સ્થાનિકોએ રોકાણ પણ કર્યું છે ત્યારે આ કોમ્પ્લેક્ષ ગેરકાયદેસર હોવાનું ખુદ પાલિકાના ચીફ ઓફિસર કહી રહ્યા હોવા છતાં પણ કોઈ પગલાં ભર્યા નથી છેલ્લા બે વર્ષથી મંજૂરી વગર ચાલી રહેલા આ કામ બાબતે અગાઉ ઓગણીસ સપ્ટેમ્બર બે હજાર બાવીસના રોજ પાયાનું કામ ચાલતું હતું તે વખતે ખેડા નગરપાલિકાએ બાંધકામ નહીં કરવા માટે નોટિસ આપી હતી તેમ છતાં હજુ પણ આ બાંધકામની કામગીરી ચાલુ જ રાખવામાં આવી હતી અને હાલમાં ચાર માળ સુધી બિલ્ડિંગનું કામ પૂર્ણ થઈ ગયું છે મંજૂરી વિનાનું ચાર માળનું ગેરકાયદેસર બાંધકામ ખેડા શહેરમાં ચણાઈ ગયું છે બે હજાર બાવીસથી અત્યાર સુધી બાંધકામને મંજૂરી મળી નથી બે વર્ષથી બાંધકામનું કામ સતત ચાલતું હોવા છતાં તેને અટકાવવાની જગ્યાએ પાલિકાએ માત્ર અગાઉ બે વર્ષ પહેલાં બે નોટિસ આપીને સંતોષ માની મુખ પ્રેક્ષક બનીને બેસી રહી છે નથી પાલિકા બાંધકામ અટકાવી શકી કે નથી બાંધકામ તોડી શકી એરિયા ડેવલપમેન્ટ ઓથોરિટીએ પણ મંજૂરી નથી આપી બે વર્ષથી ચાલતા બાંધકામ બાદ કોમ્પ્લેક્ષમાં દુકાનો બનાવી દરાર વેચાણ શરૂ કરી દેવાયું અહેવાલ સંજય ચુનારા ખેડા આપનો પરિચય આર એન સોમેશ્વર ચીફ ઓફિસર ખેડા નગર સાહેબ બાંધકામની પરમિશન વગર ચાર માળનું બિલ્ડિંગ ખેડા સિવિલની સામે બાંધવામાં આવ્યું શું છે સમગ્ર બાબત આમ જે સિવિલની સામે બાંધવામાં આવેલું બાંધકામની જે તે સમયે તેમને મંજૂરી માગેલ પરંતુ નકશામાં થોડુંક જમીનનો સ્થળ ફેર હોવાથી જે તે સમયે મંજૂરી આપેલ નથી કેટલી વખત નોટિસ આપવામાં આવી છે બે વખત નોટિસો આપવામાં આવેલ છે પરંતુ હું ને કોર્ટમાં કેસ હોવાથી કોઈ આગળ કાર્યવાહી કરેલ નથી હાલ શું પરિસ્થિતિ છે હાલમાં છે કોર્ટમાંથી કેસ પરત ખેંચી લીધેલો છે એટલે સરકારશ્રીનું માર્ગદર્શન મેળવી અને આગળની કાર્યવાહી કરવામાં આવશે